માત્ર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 2, વિષય ગણિત, તેમાં પાઠ 11, લીટીઓ જ લીટીઓ, તેમાં આપણે 1 થી 10 ના દિવાસળીની મદદથી અંક બનાવવાના છે. તેની આજે આપણે પ્રવૃત્તિ કરવાની છે. કરવી છે ને બધાયને? ચાલો શિવભાઈ, તમે કયો નંબર બનાવ્યો છે?
7.
Very good. આ કયો નંબર છે?
1.
માનવભાઈ, કયો નંબર બનાવ્યા છે?
6 અને 7.
Very good. તમે કયો નંબર બનાવ્યો છે?
7.
વિદ્યાબેન, કયો નંબર છે?
1 ને 2.
વૃંદાબેન, તમે કયો નંબર બનાવ્યો છે?
3.
ખુશભાઈ, તમે કયો નંબર બનાવ્યો છે?
9.
Very good.
મેં 2 5 બનાવ્યા છે. મેં 1 4, મેં 1 અને 4 બનાવ્યું છે. મેં 5 અને 5 બનાવ્યા. મેં 1 અને 2 બનાવ્યા. 2 અને 5, 1 અને 4, 1 ને 5, 2 ને 3, 1 અને 5. મેં 7 અને 10 બનાવ્યા છે. 6 અને 7 બનાવ્યા છે. 6, 7, 8, 9 ને 10 બનાવ્યા છે. મેં 6 અને 7.
તમને પ્રવૃત્તિમાં મજા આવી?